આ નળિયા ખરેખર કોને ઉચકાવ્યા છે?
કોણ હોય એટલે એનો ભાગ્યો જ હતો.
આ વાત તમે મેપા બાપાને કરી કે નહીં?
મારે શું કામ વાત કરવી જોઈએ એને?
ખબર હોય તો કેવું જોઈએ ને.
એટલે ભાઈ એક દી એક કૂતરાને પાણો મારવા ગયા તો મારા નળામાં આવે જરીક છટકી ગયો. મેં કીધું, બાપા આ રીતે તમે પાણા મારો કોકને વાગી જાય. મને કે તને વાગ્યો? મને ભાડે તેલા ઝાડ થાય છે, મારે શું કામ કેવું જોઈએ?
તમને કેમ ખબર પડી આ એ જ હતો એમ?
ભીમા પરબતનો ભાગ્યો કહેતો હતો કે તેથી કપા વેચો તો કપાના પૈસા એ મેપા બાપાને ઘેરે લઈને ગયા, એ ખબર એના ભાગ્યને જ હતી, બીજા કોઈને ખબર નહોતી. બરાબર. તો રાતે એને નળિયા ઉચકાવ્યા મેપા બાપાને ઘેરે. તો આ અમારા ત્રિકમ કાકા ત્યાંથી નીકળ્યા. ખખડાટ થયો એટલે એને બત્તી મારી કે કોણ છે એલા એમ કરીને આકલો પડકાર કર્યો. એ પાછલા નવેળામાં ઉતરી ગયો ને ભાગ્યો. આકલા પડકાર થયા બધે પોતપોતાના ડેલા ખોલી બહાર આવ્યા. મીણા તોડવા જો જાય જો જાય. આ ભાઈ નવેળામાંથી બહાર નીકળી એ મીણો કરવા જો જાય, જો આમ જાય, જો આમ ગયો, મેં આગળ જોયો, આમ ગયો, આમ ગયો. બધી વાત મને ભાગ્ય કરી.